તો આપણે છે ઓલાણી સાંઈ દીદી
અમારી દીદીને લઈને ભાગ્યા છે.
અમારે બેનને લઈને ભાગ્યા એમ ને. નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયો અંદર. તો આજે છે Lagan દિવસ, મતલબ આજ છે બાર તારીખ. તો આજે જાન આવે છે વિક્ટરથી મારા બેનના, મારા દાદાના છોકરીના. કા મામા?
હા, જાન તો આવે જ છે.
હા, નહીં હું હા હા
તોરણ બનાવવાની તૈયારી કરીએ છીએ. આગળ જાન આવી જાય એટલે બાંધી દઈએ અમે પહેલા.
હા હા હા
બનાવીએ છે. જો આવાજ બનાવવાના, આસુ પાલવનું.
આસો પાલવને. હા,
નવા નવા તોરણ બનાવતા આવડતા હોય
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા,
તો કઈ કોમેન્ટ કરજો કે કેવા બનાવો છો તમે.
કેવડું થઈ ગયું આ જો કેમ આમ
હા.
અમે તો જો આવા બનાવ.
હાલો, તો અહીંયા તો તોરણ બનાવવાનું કામ ચાલુ છે ને, અહીંયા માંડવો નાખે છે આપણે. આ કયો માંડવો કે કાકા?
હા, ઘરે છાંયો પડે ને એ માટે.
ઈ હાટું એમ ને. દુલ્હન માંડવો પણ રેડી થઈ ગયો છે જો અહીંયા મસ્ત મજાનો. તો મતલબ હવે જાન આવશે નિરાતે અગિયાર અગિયાર વાગી જાય. એ છે અમારો એન્ટ્રી ગેટ. જો સોલંકી પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. મસ્ત મજાના અહીંયા શું કે બધું થઈ ગયું છે. આ છે આપણો ગેટ.
અંદર નાળિયેરીને પાંદડે બાંધો ઉપર.
હા, નાળીના પાંદડા છે આ. પછી આ છે શું કે જમવાનો માંડવો, બેહવાનો માંડવો, અને બાજુમાં છે દુલ્હન માંડવો.
શુભ કાર્ય કરીએ એટલે આંબાનું તોરણ પેલા બાંધવું પડે.
હા હા,
તો જ.
આ છે અતુલી ભૂઈ.
પાળેલી છે આપણી પાળેલી.
હા, શું વાત કરી.
કેમ બીજે તો.
તો મિત્રો ના તોરણ તો બનાવી નાખ્યા છે અને લગાડાઈ ગયા છે ગેટે ગેટ. ને અત્યારે હું આવી ગયો છું મારા ઘરે, અને ઘરે હું તમને દેખાડું ને તો મેડમ છે ને તૈયાર થઈ છે, વાર સ્ટ્રેટ કરે છે, વાર સ્ટ્રેટ કરે છે મારી હાળી કોમલ. તો આ તો મોઢું દેખાડતી, મોઢું દેખાય આપણે હતાડવાનું છે. હા, આ મેડમજી તૈયાર થઈ છે. હવે જાન આવશે અગિયાર વાગે તો તૈયાર થઈ રહ્યો કે?
હા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા કોમલ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો?
તો મિત્રો હજી મારે તૈયાર થવાનું તો બાકી છે, તો હું પહેલાં તૈયાર થઈ જાઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો હું થઈ ગયો છું તૈયાર. આ તો ખાલી આમનું પહેરેલા છે, પછી પાછા કપડાં બદલાવા આવવાના છે. તો મતલબ અત્યારે વાગી ગયા છે દસ, અને બધા હરું હરું કરતા બધા તૈયાર થાય છે. અને ઝાડ લગભગ શું કહેવાય સાડા દસ અગિયાર વાગે આવશે. તો મિત્રો મેં ને ગોપાલભાઈ છે ને અહીંયા જમવાના કાઉન્ટર ગોઠવી દીધા છે.
કાઉન્ટર.
જો મસ્ત મજાના બે અહીંયા. કા ગોપાલભાઈ?
હા, હવે હમણાં જમવાના કાઉન્ટર ગોઠવી દે. એક પાણીનું ગોઠવું છે, પછી થોડાક એકાદા બે મૂકી દઈએ.
હા હા, આપણા વરાજાભાઈ.
વરાજા હવે હક નથી લેતા. વરાજા પણ હારો કાઉન્ટર કે બે પણ
વરાજા પણ અમારા હારે કામ કરે, બોલો આવા વરાજા હોવા જોઈએ.
થોડીક આમ સલાહ દેવી પડે ભેગા ભાઈ.
હા, જમણવારની મીઠાઈ આવી ગઈ છે. મીઠાઈમાં શું છે? હા હા, મોતીસુરના લાડવા. તો આને હવે છે ને આ મગનભાઈ લાવ્યા છે રક્ષામાં. કા મગનભાઈ? હા જ તરીને એ મોતીસુરના લાડુ.
હા, મોતી લાડુ હો.
હાલો તો આ બધી શું કહેવાય મોતીસુરના લાડુ છે, અંદર મૂકી દઈએ. તો ફાઇનલી મિત્રો અમે બધા શું કે હું પાછા કપડાં બદલાઈ લીધા છે મેં, અને મેડમ જે કહ્યું ને ત્યાર મને તૈયાર થઈ ગયા. હવે બહુ વાર લગાડી. આ જાન ઉગલે શું કહેવાય આવીને વહી જાય તો ખબર ન પડે. મવાથી તૈયાર થઈને વહી આવ્યા છે કા મમ્મી?
હા, હું તો પાર્લરમાં ગઈ હતી તૈયાર થવા.
પાર્લરમાંથી.
વરની કાકી સૌ.
હા હા, હે
હા, કે નાની કાકી સૌ, પણ વરની કાકી સૌ. નાની ભાભી છે, મારા છોકરાની વહુ છે.
એવું. હા
મારી બહુ છે.
હા ભાઈ, મારા મામાની છોકરી દીપાલી આવી ગઈ છે. હા, મારા કંસરભાઈની છોકરી. આરું પારું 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 પારું. તો જાન તો હવે રસ્તામાં છે, તો આગળ હવે જાન આવી જાય એના નેતના વંડે. તો અમે શું કહેવાય, ના જવાનું છે, પેલા અહીંયા માંડવે જવાનું છે. તો આ છે શું કહેવાય સાંઈ દીદી, તો થઈ ગયા છે ત્યાર મસ્ત દુલ્હન ટાઈપ. જો ખાલી જાન તો હવે આવી ગઈ છે, તો આ ત્યાર થઈ ગયા સાંઈ દીદી હવે. તો મિત્રો અત્યારે અમે ધોઈ છે ગ્લાસ અને મહેમાન પણ આવી ગયા છે. અમે પહેલાં તો પાણી દઈ દીધું છે, પણ અત્યારે થોડા ગ્લાસ ઘટતા હતા ને, ગ્લાસ જડી ગયા છે, તમને દેખાડી. મહેમાન બધા આવી ગયા, બેસી ગયા છે. હવે ખાલી સાની વાટે છે.
આવું આવું.
જાન તો આવી ગઈ છે, કયું નહીં કાકના.
હા, જાન તો કઈ નહીં આવી ગઈ.
તો મિત્રો જાન આવી ગઈ છે અને ડીજે પણ વાગવા માંડ્યું છે અને અત્યારે અમે જઈએ છીએ જાન તેડવા. તો બધા અહીંયા ગીત ગાય છે. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ શું કહેવાય જાન તેડવા. કેમેરામેન
એને તો ફોટો પાડ લો એમ કહો, જેટલો જો તાર ફોટો પાડ લો જેટલા નો તારો.
હે હું આ કઈ બસ હવે એવું છે, માંડવા થવાનું?
પણ અમે જાન તેડે ના જાય, આગળ આવવાનું.
હા તો આવો લ્યો. હા તો ફાઇનલી મિત્રો જાન તેડી અમે હોઈ આવે છે. તો અત્યારે અમે જઈએ છીએ પાછા માંડવે. તો મિત્રો જાન માંડવે પૂગી ગઈ છે. તો અત્યારે પેલા ખાવાનું છે ગોળ. ગોળ ખાવા બેઠેલા છે મારા પક્કાભાઈ અને મારા દાદાના છોકરો કનો. કા પૂગી ગયા લગ્નમાં?
હા હો,
જય માતાજી.
જય માતાજી.
પૂગી ગયા?
આપણે યુટ્યુબમાં આવવાના છીએ.
તો મિત્રો આડી ઘરે રહીને ગોળ ખાવાનો કાર્યક્રમ શરૂ થાય.
ઓલો થાળીમાં મીઠું નથી ને એવું કંઈક આવે ને.
મિત્રો ગોળ બોળ ખવાઈ ગયો હતો, કમ્પ્લીટ થઈ ગયું હતું. હું કામમાં પડી ગયો હતો ને અત્યારે શું કહેવાય પેલા આજને બધા જમી લીધેલા છે, હવે બધી બાયું જમવા બેસી ગયા છે. અને અત્યારે ડીશું છે ને, જો આ બધું ડીશું જે જમવાની હોય ને બધા અહીંયા મૂકી દીધી. મેં કોઈ નથી બીજા પણ અહીંયા ઘણા મૂકી દીધી. જો
હવે અહીંયા જે ડીસુ દોડ દાડિયા છે ઈ કે આવતા નથી, એટલે હાથે હવે મૂકવા લાગે એને દેવા ઈ કે અહીંયા દઈ જાવ, અમારું કામ ઉટકવાનું છે ને લાવવા નથી, એટલે હવે અમારે દેવા જવાનું.
હા હવે આમ મૂકવા જાય. હા દેવા જવાનું છે. કા જયદીપ
કરવું તો પડે ભાઈ, ભાઈના લગ્ન છે ભાઈ.
કરવું તો પડે ને. અને હું કેવું આગળ મૂકવા જવાનું છે અમે.
લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા જો ખાલી.
તો મિત્રો કન્યાદાનમાં હું આવ્યું ને તમને દેખાડું. જો હું છે
બુટ્ટી છે, કવડો છે ને પેન્ડલ ને સડા ને જોડો છે ને આ કબૂતરી છે પગની ને ભગવદ્ ગીતા એટલું આપ્યું છે.
હા, એમ જ હોય ને, જેટલું આપણી કેપેસિટી પ્રમાણે એ પ્રમાણે હોય. બાકી છે ને કા કોમલ, જમવાનું બાકી છે ને?
જમવાનું બાકી છે.
તો મમ્મી આ શું છે તમારા હાથમાં?
આ તુલસીનો ક્યારો છે ને ગાય છે. આ કન્યાદાનમાં દે જરૂરી છે.
હા કા બાબુ?
હા, આ ગીતાજીની ચોપડી છે. એટલે કન્યાદાનમાં દીધા છે લગાડ, એટલે બે માણાની રક્ષા કરે ભગવાન, જોડી સલામત રાખે.
હા, જોડી સલામત રાખે, તો હવે આગળ ફેરા પડશે, તો એના માટે કુંડ પ્રગટાવે છે.
તમે માંડવા હમણાં ભૂખ્યા રખડી, જમવાનું તો રાખવું પડે ને વેલા ઉતાવળ.
તો જમી લીધા ને તમે?
હા, તમે.
તો મિત્રો આદમી પણ જમી લીધા છે, બાયું પણ થોડીક બાકી છે જમવામાં. અને એ લોકોને જમાડ્યા કોઈ તમને દેખાડું. જો બધા અહીંયા છે. હા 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 છે લાડો વાળો મનીષ. હા હા ઓહો હા હા
રોટલી વાળા
હા હા ગોપાલભાઈ, કનુભાઈ, હા હા રાહુલભાઈ ડાળવાળા, મંજુ કાકા પાપડ મહેમાન, જય માતાજી.
મને ભાઈ લેજો. જય માતાજી.
હા હા સાગર
હલો પાપડ ખાવા. પાણી વાળા
આપી દે.
વરાજા માવો અહીંયા કહું.
કયો તો
માવો હો અહીંથી કાઢજો.
ફાસ્તી ફાસ્તી.
ઈ વાટમાં ની મેં તમને શું કીધું અહીંયા રાખવાનું.
આપણે વરાજાને ભાઈ મોજડી સોરાઈ ગઈ છે, તો વરાજા નિમાણા થઈ ગયેલા છે. હે તો આપણે છે ઓલાણી સાંઈ દીદી. હવે જમવા જવાનું છે ને સાંઈ દીદી? ભૂખ લાગી કે? હે સાંઈ દીદી ભૂખ લાગી કે? તો પેલા દાંત તો આપણે વરાજા ભાઈ છે ને જમવા બેસી ગયા છે. હે મારા બેન જરા અમે અહીંયા જ આવશે જમવા આવે છે. શું વાત છે? અહીંયા સાંઈ દીદી છે ને ફોટા પડાવે છે. તો અત્યારે કામકાજ શું હાલે છે અહીંયા?
અત્યારે મામેરિયા મામેરિયો લઈને આવ્યા છે.
હા,
જે મુન્નાભાઈના લગ્ન છે, આ મોહા છે બધું, એ મામેરા પૂરવા આવ્યા છે અને મામેરા વિધિ કહેવાય.
હા એવું છે, મામેરા વિધિ જો બધા. તો આ છે વરાજાના ભાઈ. અત્યારે કેવી મુશ્કેલી હાલે છે?
બહુ જ છે, ખાવ આવી ગયો, પાણી નથી પીધું સવાર દિન.
હે ઓહો એવું છે,
મમ્મી વરાજાના ભાઈ છે.
ના, બે દિવસ બે બે દિવસ એક સેકન્ડ સૂતોય નથી.
મુશ્કેલી તો અહીંયા ખબર હોય ને. હે શું વાત છે?
હા,
એક સેકન્ડ તો અહીંયા ભરાય છે માં માટલું.
નહીં નથી હોતો.
તો મિત્રો મારા સાંઈ દીદીને તો વળાવી દીધા છે. તો વળાવીને અત્યારે આવ્યા છે શોખમાં બહુસરમાં શ્રીફળ વધારવા. તો અત્યારે અમે બધા ભાઈઓના હાલીને જઈએ છીએ.
અમારે બેનને લઈને ભાઈ ગયા એમ ને. તો મિત્રો આજના લગ્ન પતી ગયા છે, હું કે સાંઈ દીદીને વળાવી દીધા છે. તો અત્યારના વાગી ગયા છે હાજના નવ. ખાઈ પી લીધું છે અને થાકી પણ હાવ એટલે હાવ ગયા છે. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો આપણે મળી નવા વિડીયોની અંદર.